મારું નામ પટેલ રજનીકાંતભાઈ ભીખાલાલ. હું યાર્ડેથી સાડા સાતે નીકળ્યો હતો ને રાણેક પર આગળ ચોકડીએથી વીસ મહર્ષિ સ્કૂલથી આગળ પહોંચ્યો ને પાછળથી બે બાઇક સવાર આવીને મારો થેલો પડાવી લીધો. પછી આંખમાં મને મરચું નાખ્યું અને હું પાછળ પાછળ રામવિલા લગીને ગયો. ત્યાંથી પછી બાઇક મૂકીને ભાગી ગયા.
કેટલા પૈસા હતા? શેના પૈસા હતા?
છ લાખ ને નેવું હજાર હતા. મારે યાર્ડમાં દુકાન છે, યાર્ડના પૈસા હતા.
વ્યાજના પૈસા એટલે શેના?
અ, માલના ખરીદી લે વેચના, ખેડૂત કમિશન કરવું એના.
તાજેતરમાં હળવદના રાણેકપર રોડ ઉપર થયેલ લૂંટનો ગુનો ગણતરીના કલાકમાં હળવદ પોલીસ ટીમ દ્વારા ઉકેલી નાખવામાં આવ્યો હતો, જેમાં રાજકોટ રેન્જ આઈજીપી અશોકકુમાર યાદવ સાહેબ તથા મોરબી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મુકેશ પટેલ સાહેબની માર્ગદર્શન અને સૂચના હેઠળ મિલકત વિરુદ્ધના ગુનાઓ ડિટેક્ટ કરવા માટે મહેનત કરવામાં આવી રહેલ હતી. દરમિયાનમાં પોલીસને તારીખ બે બાર રોજ પચીસના રોજ મોડી સાંજના હળવદના રાણેક રોડ ઉપર આનંદ બંગલોઝ પાસે માર્કેટ યાર્ડના વેપારી રજનીકાંતભાઈ દેતરિયા પોતાનું મોટરસાયકલ લઈને થેલામાં એ વેપારના હિસાબના રોકડા પૈસા લઈને ઘર તરફ જઈ રહ્યા હતા, ત્યારે બે અજાણ્યા ઈસમોએ આવીને વેપારીની આંખમાં મરચાની ભૂકી છાંટીને વેપારી પાસે રહેલા છ લાખ નેવું હજાર જેવી મોટી રકમના થેલાની લૂંટ કરી નાસી ગયેલા હતા. સદર વેપારીની ફરિયાદ ઉપરથી ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ગણતરીની કલાકમાં પીઆઈઆરટી વ્યાસ અને તેમની ટીમે આ ગુનો ડિટેક્ટ કર્યો છે અને ડિટેક્ટ કરતા તેમણે બે આરોપીઓ રાહુલ ઉર્ફે પિંગરો વિજયભાઈ હળવદિયા, જાતે દેવી પૂજક, રહેવાસી મોરબી વીસીપરા અને કિશન સન ઓફ મોતીભાઈ પરસાડિયા ભરવાડ, હાલે રહેવાસી મોરબી દલવાડી સર્કલ પાસે વાળા બે આરોપીઓને અટક કરેલ અને લૂંટમાં રિકવરમાં રોકડ રકમ પાંચ લાખ અગિયાર હજાર આઠસો રોકડા રિકવર કરેલ છે. તેમજ લૂંટના રૂપિયાથી ખરીદેલ વાહન I twenty car G J twenty seven A H two four four જીરોની આ કામે રિકવર કરી અને ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ છે અને આ કામે હળવદ પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં આ ગુનો ઉકેલી લઈ અને સારી કામગીરીનું ઉદાહરણ આપ્યું છે.